આજે બાલવાટિકાના ભૂલકાઓને nipunbharat નિપુણ Gujarat મિશન અંતર્ગત એક બુકમાંથી સરસ મજાની વાર્તા કરવાની છે. તો ચાલો બાળકો, વાર્તા સાંભળવી છે? વાર્તા સાંભળવાની મજા આવે? તમે યાદ રાખશો ને વાર્તા? ચાલો તો તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તૈયાર છો ને બધા? તો વાર્તાનું નામ છે શિયાળની ચતુરાઈ. શિયાળની ચતુરાઈ. આ ચોપડી છે, તેમાં સરસ વાર્તા આપી છે અને આ ગુફા છે ને ત્યાં શિયાળ છે, દેખાય છે બધાને? બરોબર. પછી પાછળ ગુફામાં એક સિંહ બેઠો હોય છે અને બહાર શિયાળ બેઠું છે તેવું બતાવવામાં આવ્યું છે. તો દેખાય છે બધાને? ચાલો તો તમને આ વાર્તા હું કહું છું અને પછી તમને પ્રશ્ન પૂછીશ, તેના તમારે જવાબ આપવા પ્રયત્ન કરવાનો છે. શિયાળની ચતુરાઈ. જંગલની એક ગુફામાં શિયાળ રહે. સવાર પડે અને શિયાળ ખોરાકની શોધમાં જંગલમાં જાય, સાંજે પાછું ફરે. એકવાર એ ઘરડો સિંહ એ ગુફામાં આવીને સંતાઈ ગયો. એને થયું કે જે પ્રાણી અહીં રહેતું હશે એ જ આજે એનું ભોજન બની જશે. સાંજ પડી, શિયાળ ગુફા પાસે આવ્યું. એણે ગુફા પાસે સિંહના પગલાં જોયા. પગલાં ગુફામાં જતા હતા પણ પાછા આવતા નહોતા. એને થયું કે સિંહ ગુફામાં જ હશે તો હવે શું કરવું? એણે જોરથી ઘાટો પાડ્યો, એટલે કે જોરથી અવાજ કર્યો, ઓ મારી વહાલી ગુફા, આજે કેમ તે મને આવકાર ન આપ્યો? સિંહને થયું આ બોલતી ગુફા લાગે છે.
પણ આજે હું અહીં છું એટલે બોલતી નહીં હોય. ત્યાં તો શિયાળ વળી જોરથી બોલ્યું, જો તું મને હોકારો નહીં આપે તો હું હંમેશ માટે અહીંથી ચાલ્યો જઈશ. હવે સિંહને થયું કે લાવ મને જ હોકારો ભરી દેવા દે ને, એટલે કે મને જ બોલવા દે ને. સિંહે એમ કીધું અને સિંહ બોલે છે હમ. સિંહે ગુફામાંથી હોકારો આપ્યો. હું બોલ્યો? હમ, એમ હોકારો આપ્યો. શિયાળે સિંહનો અવાજ ઓળખી ગયો. સિંહનો અવાજ ઓળખો શિયાળે, એટલે શિયાળ ત્યાંથી જીવ બચાવીને ભાગી ગયો. જીવ બચાવીને ભાગી ગયો. તો આ સરસ મજાની વાર્તામાંથી આપણને ઘણું બધું જાણવા મળે છે કે આપણે કોઈ પણ જગ્યાએ છેતરાઈ જવું જોઈએ નહીં. આપણે ક્યાંય છેતરાવવું જોઈએ નહીં. આપણા જાણીતા હોય એને બધાને ઓળખવા જોઈએ. ઓળખવા જોઈએ ને, બરોબર? નહીં તો તમે અજાણ્યા હોય, તમે ગમે ત્યાં પ્રસંગમાં ગયા હોય, બહાર ગયા હોય, મુસાફરી કરતા હોય, સ્કૂલે આવતા હોય, ઘણા બધા અજાણ્યા લોકો મળે ને તમને, કે તમે એને ઓળખતા જ ન હોય, તો એ તમને એમ કહે કે હાલો મારી સાથે, તો તમારે જવાનું નહીં જવાનું. અજાણ્યા કોઈ પણ લોકો સાથે આપણે જવાનું નહીં. અને આપણે શું કરવાનું? જો એ આપણને પકડે તો આપણે જોરથી રાડ બરાડા પાડવાના. શું કરવાનું? રાડ બરાડા, જોર જોરથી અવાજ કરવા માંડવાનો, એટલે આજુબાજુવાળાને ખબર પડે ને કે આ શું થયું, આ માણસ તો કોક અજાણ્યો છે અને પકડે છે. તો આપણે હંમેશા તૈયાર એટલે કે ચતુર રહેવું જોઈએ. કોઈ પણ ગમે એવી અજાણી વ્યક્તિ સાથે જવું જોઈએ નહીં. કોઈ પણ વસ્તુ આપે, ભોળવે તો ભોળવાઈ જવાનું નહીં. ખ્યાલ આવ્યો? અને તમે એકલા હોય તો દોડીને આપણે ગમે ત્યાં ઝાઝા માણસો હોય ત્યાં જતું રહેવાનું, એટલે આપણને ખ્યાલ આવે. બરોબર છે? ખ્યાલ આવ્યો? તૈયાર થઈ જાઓ ને, ચતુર થઈ જાઓ ને, બરોબર ને? એવી જ રીતે ઘરે પણ તમે એકલા હોય અને કોઈ અજાણ્યા માણસ આવે કે જેને તમે ઓળખતા હોય નહીં, તો એને પણ તમારે કશું આપવાનું નહીં, એની સાથે જવાનું નહીં. કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે વિશ્વાસ કરવાનો નહીં. એકલા હોય તો ફોન પાસે રાખવાનો અથવા તો આપણે બારણું બંધ રાખવાનું, બરોબર છે? પણ અજાણી વ્યક્તિ આવે તો એ તમને સાથે લઈ જવાનું કે તો જવાનું નહીં, ભોળવાવાનું નહીં, ચતુર થઈ જવાનું. કેવું થવાનું?
શિયાળની ઘોડે ચતુર થઈ જવાનું. અને આપણે ભણવા સ્કૂલે આવીએ છીએ ત્યાં પણ આપણે તૈયાર થઈ જવાનું. કોઈ પણ તમને ભણાવે, કોઈ પણ વસ્તુ તમને શીખવાડે તો આપણે ધ્યાન દઈ અને સાંભળવાનું અને યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે. તો આ સરસ મજાની વાર્તા તમને ગમી ને? મજા આવી ને? ચાલો તો હું તમને પ્રશ્ન પૂછું. ગુફામાં કોણ રહેતું હતું? કોની ગુફામાં? સિંહ નહોતો રહેતો ને? ગુફા કોની હતી? ગુફા, હા, શિયાળની ગુફા હતી. પણ એમાં કોણ ઘરી ગયું? અંદર કોણ ગયું? હવે સાચું, હવે બોલ. સિંહ. હા, ગુફા છે એ શિયાળની હતી, પણ અંદર સિંહ બેસી ગયો. અને સિંહ ઘરડો હતો એટલે એને કે હું ભૂખ્યો છું, એટલે જે અહીંયા કોઈ આવશે એ એને હું ખાઈ જઈશ, એટલે એ અંદર ગયો. બરોબર? પછી શિયાળ આવ્યો તો એણે કોના પગલાં જોયા? પગલાં કોના હતા? સિંહના. એટલે શિયાળને શું થયું કે ગુફામાં કોણ હશે? સિંહ હશે. તો અંદર છે પણ બહાર પગલાં નહોતા નીકળ્યા. એટલે શિયાળને એમ થયું કે હાલને કે હું ગુફાને પૂછું અને કહું. બરોબર છે? તો શિયાળ ભાગી જતો હતો. બરોબર? સિંહ અંદર હતો એટલે શિયાળ અંદર તો ન જાય, એને ભાગી જવું હતું, પણ એને ખબર તો પડવી જોઈએ ને કે કોઈ છે કે નહીં. એટલે એ બોલ્યો, ગુફાને કીધું તો અંદર સિંહે હોકારો દીધો ને. હું કીધું? હમ એમ બોલ્યા ને, બરોબર? એટલે શિયાળને ખબર પડી ગઈ કે અંદર કોણ છે. શિયાળને ખબર પડી ગઈ અંદર કોણ છે? સિંહ છે. અને શિયાળ જીવ બચાવીને ભાગી ગયો. બરોબર છે? તો તમે સરસ પ્રયત્ન કર્યો છે સાંભળવાનો, સમજવાનો અને જવાબ પણ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો મજા આવી ગઈ ને વાર્તા સાંભળ? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ.